મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આવતા મહિનાથી મળશે તમને ગેસ સિલિન્ડરનો બાટલો માત્ર 600 રૂપિયાની અંદર. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે આવતા મહિનાની અંદર તમને કેવી રીતે આ ગેસ સિલિન્ડર માત્ર 600 રૂપિયાની અંદર મળશે. તો સરકાર દ્વારા સૌથી મોટી માહિતી જારી કરી દેવામાં આવી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું જે માત્ર 600 રૂપિયાની અંદર એલપીજી ગેસ સિલિન્ડર તમારે મેળવવો હોય તો તમારે સરકાર દ્વારા સૌથી મોટી માહિતી જારી કરવામાં આવી છે, એ અંતર્ગત તમને આ લાભ મળશે. તો શું માહિતી છે એ જાણીશું. તો સરકાર હંમેશા દેશના ગરીબ નાગરિકો માટે કોઈને કોઈક યોજના ચલાવે છે. તો આ યોજના દ્વારા સરકાર આર્થિક રીતે નબળા લોકોને સહાય પૂરી પાડે છે. સરકાર દ્વારા દેશના ગરીબ લોકોને સસ્તા દરે એલપીજી ગેસ આપવા માટે એક યોજના ચલાવવામાં આવી રહી છે. તો આ યોજના દ્વારા સરકાર લોકોને ખૂબ જ સસ્તા ભાવે એલપીજી ગેસ સિલિન્ડર આપે છે. તો સરકાર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના દ્વારા 600 રૂપિયાની અંદર તમને ગેસ સિલિન્ડર મળશે. તો સરકારની એક માહિતી અનુસાર 2024 જાન્યુઆરી એટલે કે પહેલા મહિનાથી ઉજ્જવલા યોજના અંતર્ગત ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે. જે પણ ઉજ્જવલા યોજના અંતર્ગત જે મહિલાઓ છે એ જોડાઈ શકે છે. જેમના ઘરે કોઈ રેશન કાર્ડ દીઠ કોઈ એલપીજી ગેસ સિલિન્ડર નથી તો મહિલાઓને લાભ મળશે એલપીજી ગેસ સિલિન્ડર અંતર્ગત જે ઉજ્જવલા યોજનાની જે યોજના છે એ અંતર્ગત લાભ. તો જો તમારા જોડે એલપીજી ગેસ સિલિન્ડરનું કનેક્શન નથી તો તમે આ લાભ લઈ શકો છો, અને જો તમારા જોડે બીપીએલ રેશન કાર્ડ છે તો સૌથી પહેલાં તમને આ લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો, વધુમાં છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ આર્થિક રીતે પછાત અને ગરીબ લોકોને સરકાર દ્વારા 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. તો આ સબસિડી મળ્યા બાદ લોકો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ મેળવી શકે છે. આ અંતર્ગત એલપીજી ગેસ સિલિન્ડર માત્ર 600 રૂપિયાની અંદર ઉપલબ્ધ છે. જો આપણા પાડોશી દેશ ગેસની વાત કરીએ તો ત્યાંના લોકો એલપીજી ગેસ સિલિન્ડર ભારત કરતાં લગભગ બમણા ભાવે વેચવામાં આવે છે. તો મિત્રો, એ અંતર્ગત વધુમાં છે કે 600 રૂપિયામાં ગેસ સિલિન્ડર કેવી રીતે તમે ખરીદી શકશો. જો તમે 600 રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર લાભ મેળવવા માંગો છો તો તમારે સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર અરજી કરવી પડશે. પછી જ તમને 100 રૂપિયા ગેસ સિલિન્ડરના જે ભાવ મળશે, એટલે કે 600 રૂપિયાની અંદર તમને ગેસ સિલિન્ડરનો ભાવ અંતર્ગત તમને મળશે. તો હાલ સરકાર દ્વારા મફત ગેસ સિલિન્ડર વિતરણ કરવાની એક યોજના પણ ચલાવી રહી છે, જેના દ્વારા દેશના ગરીબ લોકોને જેમની પાસે પહેલેથી કોઈ ગેસ કનેક્શન નથી તેમને મફત સિલિન્ડર આપવામાં આવે છે. એટલે કે સૌથી પહેલું જે કનેક્શન છે ઉજ્જવલા યોજના અંતર્ગત, જે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત તમને એકદમ મફત ગેસ કનેક્શન આપવામાં આવે છે. તો મિત્રો, જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે અમુક ડિપોઝિટ ભરવાની હોય છે. તો મિત્રો, જે માત્ર તમારું સિલિન્ડરનો ભાવ હોય છે એ જ તમારે આપવાનું છે. તો મિત્રો, એની અંદર જે ગેસ કનેક્શન અંતર્ગત અમુક જે ડિપોઝિટ આપવાની હોય છે, તો મિત્રો, ઉજ્જવલા યોજના અંતર્ગત ખરેખર રેશન કાર્ડ ધારકોને ગેસ કનેક્શન છે એ મફત આપવામાં આવે છે. તો મિત્રો, એ અંતર્ગત જાણીએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સરકાર દ્વારા દેશના લગભગ 10.35 કરોડ લોકોને લાભ મળવામાં આવી રહ્યા છે. તો આ સાથે તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂઆત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી હતી. તો આ યોજના શરૂ કરવાનો સરકારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગરીબ લોકોને સસ્તા રાંધણ ગેસ ઉપલબ્ધ કરવાનો છે. તો સરકાર આમ ઘણી હદ સુધી સફળ રહી છે. તો લગભગ દરેક પરિવારને મફત ગેસ સિલિન્ડર આપવામાં આવ્યું છે. જ્યારે પણ તમે અરજી કરશો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત 2024ની અંદર જે પહેલા મહિનાથી આ યોજના માટે સરકાર દ્વારા અરજીઓ મંગાવવામાં આવશે. તો મિત્રો, જે પણ ઘરે ગેસ કનેક્શન નથી તો તમે રેશન કાર્ડ ધરાવો છો તો તમને મળશે મફત ગેસ કનેક્શન ઉજ્જવલા યોજના અંતર્ગત. પછીનો જો તમે જે રિફિલ ભરાવો છો, એટલે કે જ્યારે પણ બાટલો ભરાવા જશો તો એ માત્ર તમને 600 રૂપિયાની અંદર ભરવામાં આવશે. તો આમ જોતાં તમે જાણતા હશો કે 900 રૂપિયાની અંદર તમને જે ગેસનો બાટલો ભરી આપવામાં આવે છે, પણ માત્ર સરકાર દ્વારા 300 રૂપિયા લેખે જે સબસિડી આપવામાં આવે છે, એટલે કે માત્ર તમને ગેસનો બાટલો માત્ર 600 રૂપિયાની અંદર ભરી આપવામાં આવશે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર જો તમે અરજી કરવા માંગો છો તમારે કયા કયા દસ્તાવેજો આપવાના રહેશે. તો મિત્રો, દસ્તાવેજોની વાત કરીએ, જો સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને જોડવા માંગો છો, સરકાર તરફથી સસ્તા ગેસ સિલિન્ડરના લાભ મેળવવા માંગો છો, તમારે અરજી કરવી પડશે. પરંતુ અરજી કરતી વખતે તમારે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો આપવાના છે. સૌથી પહેલું છે અરજદારનું આધાર કાર્ડ, આધારમાં નોંધાયેલ અરજદારનો મોબાઈલ નંબર, અરજદારનું કાયમી રહેઠાણનું સરનામું, અરજદાર બેંક ખાતાની વિગતો, અરજદારની બીપીએલ રેશન કાર્ડ અવશ્ય હોવું જોઈએ અને અરજદાર નવીનતમ પાસપોર્ટ એટલે કે નવો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તમારે આપવાનો છે. તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત તમે અરજી કરી શકો છો. તમારા નજીકના જે એજન્સી હોય તો તમે ત્યાં જઈને અરજી કરી શકો છો. તો મિત્રો, જે તમે એ રીતે અરજી કરવા ના માંગતા હોય તો ઉજ્જવલા યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે, તો ત્યાં તમે ઓનલાઈન અરજી કરી શકશો વેબસાઇટ અંતર્ગત. એટલે કે જ્યારે પણ તમે વેબસાઇટ અંતર્ગત અરજી કરો છો ત્યારે તમારા જોડે સામેથી ફોન આવશે, પછી તમારે ત્યાં ડોક્યુમેન્ટ ઓનલાઈન જે જમા કરાવ્યા છે એ તમારે ઓફલાઈન જમા કરાવવાના રહેશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. તો મિત્રો, ઉજ્જવલા યોજના અંતર્ગત હવે નવેસરથી ફોર્મ પહેલા મહિનાની અંદર ભરાઈ શકે છે, એટલે કે આવતા મહિને આના ફોર્મ ભરાઈ શકે છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.